આપ સૌને જય માં ચામુંડા. વાત કરતા આનંદ થાય છે કે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ધુડસિયા ગામે સમસ્ત બસિયા કાઠી રાજવી ગિરાસદાર પરિવાર આયોજિત શ્રીમદ દેવી ભાગવત કથા તારીખ બે બાર ચોવીસથી તારીખ દસ બાર ચોવીસ દરમિયાન આ બસિયા પરિવારના કુળદેવી રાજ રાજેશ્વરી માં ચામુંડાના સાનિધ્યમાં સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે અને સ્થળ છે રાવતભાઈ બસિયાની વાડી ધુડસિયા. આ શ્રીમદ દેવી ભાગવતના કથાના વક્તા તરીકે પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ પૂજ્ય માં કનકેશ્વરી દેવીજી ખોખરા હરિધામ મોરબીવાળા વ્યાસાસને બિરાજી પોતાની સંગીતમય વાણીથી કથાનું રસપાન કરાવશે. આ કથા દરમિયાન તારીખ છ બાર ચોવીસના રાત્રિના શ્રી રાજભા ગઢવી, હરેશદાન ગઢવી તેમજ તારીખ નવ બાર ચોવીસના રાત્રિના માયાભાઈ આહિર અને સરમણભાઈ નિમાવતના લોક ડાયરો અને સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને દરરોજ રાત્રે માતાજીના રાસ ગરબાનું આયોજન પણ રાખવામાં આવેલ છે. કથા દરમિયાન નામી અનામી સંતો મહંતો પણ પધારનાર છે. તો આ કથાના શ્રવણનો લાભ લેવા તથા લોક ડાયરા, સંતવાણી, રાસ ગરબા અને સંત દર્શનનો લાભ લેવા પધારવા સમસ્ત બસિયા પરિવાર દ્વારા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. આ કથાનું આયોજન આયોજન ધોળીસિયા ગામે કરવામાં આવેલ છે. બસિયા પરિવાર દ્વારા આ કથાનું લાઈવ પ્રસારણ ચામુંડાધામ ધોળીસિયા ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર થનાર છે. તો આ પ્રસારણનો લાભ લેવા પણ વિનંતી છે. કથા દરમિયાન ભોજન પ્રસાદ અને રહેવાની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ છે. આપ સૌ જરૂરથી આ કથા શ્રવણનો લાભ લેવા માટે પધારશો એવું ભાવભર્યું આમંત્રણ બસિયા પરિવાર તરફથી આપવામાં આવે છે. આ આમંત્રણની સાથે સાથે ધોળીસિયા ગામે મા ચામુંડાના પ્રાગટ્યનો એક નાનો એવો ઇતિહાસ મને ભીખુભાઈ ઓઢભાઈ બસિયા ખાખરિયા દ્વારા જે કહેવામાં આવેલો છે તે હું અહીંયા રજૂ કરું છું. સંવંત ચૌદસો ને ચુમ્મોતેરમાં એટલે કે આજથી છસો વર્ષ પહેલાં આની વાત છે. રાજસ્થાનના કાનમેર આબુગઢથી પરમાર શાખના ગિરાસદાર રાજપૂતો એ રાજસ્થાનથી સ્થળાંતર કર્યું અને પ્રથમ કચ્છના વાગડમાં આવ્યા. ત્યાંથી હાલના રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના જૂના ધુડસિયા આવેલા. અહીં ભાદર નદીના કાંઠે તેઓએ વિસામો કરેલો અને રાજસ્થાનથી પોતાના કુળદેવી મા ચામુંડાને કરંડિયામાં સાથે લાવેલા. પોતાના વતનથી રવાના થયેલ એ વખતે મા ચામુંડાએ જણાવેલ કે મારો કરંડિયો જ્યાં મૂકો અને પછી ન ઉંચકાય ત્યાં મારી પધરામણી કરાવજો. આ પરિવાર ભાદર નદીના કાંઠે વિસામો લેવા રોકાયા અને આ જગ્યાએ મા ચામુંડાનો કરંડિયો પધરાવા પધરાવ્યા પછી ઊંચકાયો નહીં. અને સાથે એવી ઘટના પણ બની કે ભાદર કાંઠે ગાડામાં જોડેલો એક બળદ પોતાનો એનો પગ ભૂમિમાં ખૂતી જવાથી એ ગાડું ઊભું રહી ગયું. ત્યારે આઈને આગેવાન એવા ખેતલા બાપાએ બળદનું રૂપ ધારણ કરી ખૂતી ગયેલા બળદને બહાર કઢાવેલ અને આ જગ્યાની બાજુમાં એક ટીંબા પર આ પરિવારે વિસામો કરેલો. બાદમાં ખેતલા બાપા હાલના સુલતાનપુર અને સાસણીયા ગામના સીમાડે બિરાજમાન થયા અને કુળદેવી શ્રી ચામુંડા અહીં ભાદર નદીના કાંઠે બિરાજમાન થયા અને આ પરમારોએ અહીં વસવાટ કર્યાને અને ધુડસિયા ગામ વસાવ્યું. આ વિસ્તાર એ વખતે જુનાગઢ નવાબના પરગણાનો હોવાથી તેણે આ પરમાર ક્ષત્રિયમાં જે વડીલો હતા એવા ડુહા બાપુ અને વાસર બાપુના રાજનો કર ભરવા ફરમાન કર્યું, પરંતુ તેઓએ આ કર ભરેલ નહીં, જેથી નવાબ સાથે યુદ્ધ થયું. વાસર બાપુને નવાબે જેલ હવાલે કર્યા, જ્યાં મા ચામુંડાએ પરસો પૂરતા જેલના સળિયા તૂટી ગયેલા અને ત્યારબાદ નવાબે તેમને જેલ મુક્ત કરી ચોરાસી ગામ આપ્યા અને યુદ્ધમાં માતાજીએ બચાવ્યા એટલે બસિયા કહેવાણા. ત્યારબાદ આ બસિયા પરિવારે ખોખરીમાં પોતાની રાજગાદી સ્થાપી. વર્ષો વીત્યા પછી આ જૂના ધુડસિયા નજીક ભાદર નદી પર ડેમ બંધાયો અને ગામ ડૂબમાં જતા નવા ધુડસિયા ગામ સ્થાપવામાં આવ્યું અને બસિયા પરિવારના કુળદેવી મા ચામુંડાની સ્થાપના અહીં નવા ધુડસિયા ગામે કરવામાં આવી, જે હાલમાં સમગ્ર બસિયા પરિવાર માતાજીનું ભવ્ય મંદિર બનાવેલું છે. શ્રી ચામુંડા માતાજીનું જૂનું સ્થાનક જૂના ધુડસિયાના ટીંબે પણ છે અને પ્રસંગો વખતે પ્રથમ કંકોત્રી આ ઓરડે મૂકવામાં આવે છે, જે ઓરડો હાલમાં પાણીથી પાણીની વચ્ચે આવેલો છે ટીંબામાં. મા ચામુંડાના પૂજારી તરીકે કુંવરગીરી બાપુ કરતા હતા અને બાદમાં આ બાપુના ભાણેજ પરિવારના ધનપુરી બાપુ ગોસ્વામીનો પરિવાર મા ચામુંડાની હાલ પણ પૂજા કરે છે. તો ફરી ફરી એકવાર કહેવાનું કે આ જે ધુડસિયા ગામે મા ચામુંડાના સાનિધ્યમાં જે શ્રીમદ દેવી ભાગવત સપ્તાહનું આયોજન છે તેમાં આપ સૌને પરિવાર સાથે પધારવા બસિયા પરિવાર તરફથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. જય મા ચામુંડા, જય ખેતલા બાપા.